કષ્ટભંજન દેવ Hanuman mandir પુનિયાવાંટ ગામમાં ઓરસંગ નદીના કિનારે Hanuman mandir આવેલ છે. કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજીની મૂર્તિ ઓરસંગ નદીના પટમાંથી કુદરતી ધોવાણમાં આશરે 150 વર્ષ પહેલા નીકળેલ હતી. પુનિયાવાંટ ગામ લોકોને જોવામાં આવેલી ત્યારે આખા ગામના લોકો આ મૂર્તિને બળદગાડા વડે ઊંચકીને બળદગાડામાં મૂકી લાવવાની કોશિશ કરતા એ બળદગાડું નદી કિનારેથી આગળ નીકળી શક્યું નહીં અને તેથી એ જ જગ્યાએ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હાલ એ ઓરસંગ નદીના કિનારે આવેલ Hanuman મંદિરમાં ગામના સહયોગથી 20 વર્ષથી ભંડારો રાખવામાં આવે છે. આજરોજ મંગળવારના દિવસે પણ Hanuman જયંતીના દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરમાં દર્શનનો લાભ લીધો હતો અને શ્રી Hanuman જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હનુમાનજી જન્મોત્સવ કાર્યક્રમમાં લોક ડાયરો અને ભજન રાખવામાં આવ્યા હતા, જે માટે માં હરસિદ્ધિ કલાવૃંદ ગ્રુપ રાજપીપળા અને સતકેવલ ગ્રુપ દ્વારા ભક્તજનોમાં આકર્ષક જણાવ્યું હતું અને વાતાવરણ ઉત્સાહ અને ભક્તિભાવપૂર્ણ જણાયું હતું. આ કાર્યક્રમના આયોજનમાં પુનિયાવાંટ ભક્ત મંડળ સરપંચ શ્રી રાજુભાઈ રાઠવા, કલ્પેશભાઈ ગોવિંદભાઈ, મહેશભાઈ ભગુભાઈ, ગિરીશભાઈ ફુલજીભાઈ, હરસદભાઈ ભીમસિંગભાઈ, પ્રકાશભાઈ સુરેશભાઈ, કમલેશભાઈ સોનિયાભાઈ, અમરસિંહભાઈ સનિયાભાઈ, કિશનભાઈ રેમાભાઈ, વિશાલભાઈ અશોકભાઈ, અવિનાશભાઈ અતુલભાઈ, મુકેશભાઈ પટેલ અને તમામ યુવા મિત્રો તથા તમામ દાતાશ્રીઓના સહયોગથી જન્મોત્સવ ઉજવણીનો કાર્યક્રમ ખૂબ જ એકતા અને ભક્તિભાવપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.
તોડી સરોવર પાર સખી મેં તો તોડી રે સરોવર પાર રે. ધન તરસ્યા.
Hanuman.